નમસ્કાર, Hun To Bolish હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. Hun To Bolish આજે સતત 1114મો એપિસોડ. જી હા, 1114મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે નેતાજીની જબાનને લગતો. આ નેતાઓની જીભમાં કેમ ઝેર હોય છે? જી હા, ઝેર છે. એસિડ કરતાં પણ વધુ ખતરનાક નેતાજીની જીભ સમાજમાં લાગણીઓ પ્રસરાવે છે, ઝેર ફેલાવે છે. અને બીજો મુદ્દો છે નેતાજીની શક્તિ માટે ભક્તિ, એટલે કે ચૂંટણી ટાણે શક્તિ મેળવવા માટે તમામ પક્ષના નેતાઓને આપણા દાદા એટલે કે હનુમાન દાદા કેવા યાદ આવે છે ને, એની વાત કરવી છે. પરંતુ શરૂઆત કરીએ નેતાજીની એ ઝેરીલી જબાનને લઈને. ચૂંટણી હોય, આક્રમકતા પણ હોય, ભાષણ પણ હોવું જોઈએ, ભાષણ ધારદાર પણ હોય, પણ એ ધાર એવી ન હોય જે આપણા સંસ્કારને કાપે. ધાર હોવી જોઈએ પણ આપણા સંસ્કારને કાપે એવી ધાર ન હોવી જોઈએ, આપણી સંસ્કૃતિને અભડાવે એવી ધાર ન હોવી જોઈએ. પરંતુ દુર્ભાગ્યવશ મારા ગુજરાતના ભાજપ હોય કે કોંગ્રેસ કે આપ, તમામ પક્ષના નેતાઓ એટલું ઝેર ઉગલે છે એમની જીભ, નરો એસિડ એમના શબ્દોમાં જોવા મળે છે. એસિડ કે ઝેરને તો થોડુંક ડાયલ્યુટ પણ કરી શકાય પાણી કે લિક્વિડ મિક્સ કરીને, પણ આ નેતાઓના જે ભાષણ છે ને એને ડાયલ્યુટ કરવા બહુ અઘરા છે. જાણી જોઈને વિવાદાસ્પદ નિવેદન આપવું અને પછી માફી માગવી અથવા કહેવા પૂરતી માફી માગવી, તે પણ ત્યારે જ્યારે મીડિયામાં એ વાત આવે ત્યારે. તમે ભૂલ કરી છે, બોલતા બોલતા જીભ લપસી જાય, મારી પણ લપસી જતી હશે, પણ મારી પણ તો ફરજ છે, જીભ લપસી એ ખબર પડે તો એ જ કાર્યક્રમમાં માફી માગી લો. હું રાહ જોઉં કે બહુ બધા રિએક્શન આવે તો આ માફી માગીશ, બાકી ચાલી જશે, તો એનો મતલબ હું લોકોની આંખમાં ધૂળ ફેંકી રહ્યો છું. આવું જ કોંગ્રેસ ભાજપના તમામ નેતાઓમાં થઈ રહ્યું છે. ચાર દ્રશ્યો જોઈએ આ ચૂંટણી ટાણે આવેલા. શરૂઆત હર્ષદભાઈ રીબડિયા. હર્ષદભાઈ રીબડિયા ખેડૂત નેતા, કોંગ્રેસમાંથી આવેલા, ભારતીય જનતા પક્ષમાં આવેલા નેતા. હર્ષદ રીબડિયા વિધાનસભાની ચૂંટણી લડેલા અને ભારતીય જનતા પક્ષમાંથી હારેલા નેતા. એમને ચૂંટણીની સભામાં અધિકારીઓને કેવી ધમકી આપી એ જોઈ લો.
અમારે એક વાત બ્રોડગેજ રાજેશભાઈ ચુડાસમાને હું અભિનંદન આપું છું કે સાહેબ, એનું ટેન્ડર પણ નીકળી ગયું છે, ટેન્ડર. હવે આવે છે આટલું જંગલ ખાતું. એમાં રાજેશભાઈનો કોઈ વાત નથી, હું જાહેર મંચ ઉપરથી કહું છું. જંગલ ખાતું, જંગલ ખાતાની તો આપણે બધા જાણીએ છીએ, આપણે અહીં છે. હું તો જાહેરમાં કહું, જળ જંગલ ખાતું. સાહેબ, આ બ્રોડગેજ માટે મંજૂર થઈ ગયું, ટેન્ડર થઈ ગયું છે, પરિપત્ર ખાલી એક લેવાનો. જંગલ ખાતું જો હવે આડું આવશે ને તો જંગલ ખાતાને પણ સબસીનું દાવણ યાદ કરવાની તાકાત પણ અમારામાં છે.
હર્ષદભાઈ પેલા વિપક્ષમાં હતા એટલે કદાચ તાકાત ઓછી હતી, પણ શાસક પક્ષમાં હવે બે બે વર્ષ થઈ ગયા અને બહુ બધું આપણે ઉકાળી જ લેતા હતા, તો બધી મંજૂરીઓ કરાવડાવી રાખી હતી જોડે રહીને. હવે ચૂંટણીના ટાણે જ કેમ આવી આક્રમકતા? ખેર, હર્ષદભાઈનો વાણી વિલાસ તો હજુ પણ સંવૈધાનિક શબ્દો સાથે હતો, પણ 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 આ ભાજપના કેટલાક નેતાઓ કઈ હદ સુધી ઝેર ફેલાવી રહ્યા છે ને એ પરસોત્તમભાઈ રૂપાલાના નિવેદન પછી અને એમના પક્ષના નેતાઓ હાથ જોડીને માફી માગે છે છતાંય ભાજપના કેટલાક નેતાઓ સુધરતા નથી. ઘણીવાર તો એવું લાગે છે કે જાણી જોઈને બાજી બગાડવાનો પ્રયાસ કરે છે, બાજી બગાડવાનો. જુનાગઢની જ વાત કરી લઈએ. જુનાગઢના જ ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ સાહેબ, જુનાગઢના કાર્યાલયનું ઉદ્ઘાટન હતું અને આ ઉદ્ઘાટનની અંદર અને ચૂંટણીની સભાઓ પણ ચાલી રહી છે અને એ જ દરમિયાન જુનાગઢના કિરીટભાઈ પટેલ, માફ કરજો, કિરીટભાઈ પટેલનો વાત કરીશું આપણે. કિરીટભાઈ પટેલ વિસાવદરમાં જ ભાજપની સભામાં, આ પાછા જિલ્લાના પ્રમુખ છે અને આ કઈ વિસાવદર બેઠક હાલ ખાલી પડી છે ને, એરીએ ખાલી પડી છે, કારણ કે રાજીનામું આપીને પેલા નેતાજી ભાજપમાં જોડાયા અને ખાલી પડી ત્યાં ગયેલા અને ત્યાં રાજવી પરિવારની મહારાણીઓ વિશે આ નેતાએ એટલો બોગસ બકવાસ કર્યો કે જેને પ્રસારિત કરતા પણ શરમ આવે છે. પણ હું એટલે પ્રસારિત કરું છું કે આવા નેતાઓને ઓળખે નાગરિકો. હું ફરીથી કહું છું, પરસોત્તમભાઈ રૂપાલાથી થયેલી એ ભૂલ હતી, ભૂલ હતી. એમને માફી કેવી રીતે માગી એમનો વિષય છે, પણ એ ભૂલ હતી એ હકીકત છે. પણ અહીંયા આ ભૂલ નથી, આ વાણી વિલાસ નથી, આ નફટાઈની પરાકાષ્ઠા છે, પરાકાષ્ઠા. આ કિરીટ પટેલે જુનાગઢ જિલ્લામાં કેવો બકવાસ કર્યો છે ને એ સાંભળી લો.
એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે.
ફરીથી સાંભળી લઈએ આ કિરીટ પટેલનો બકવાસ.
એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે.
શ્રીમાન કિરીટભાઈ, મારા દેશના પ્રધાનમંત્રીએ આ પ્રકારની જ્યાં પણ ક્ષતિ હશે લોકોમાં એ માટેનો એક શબ્દ આપ્યો છે અને તમે એમના જ પક્ષમાં છો. એ શબ્દની જગ્યાએ કયા શબ્દો વાપરો છો તમે? કઈ ડિક્શનરીમાંથી લઈ આવ્યા શબ્દો? અને બીજું, ઇતિહાસ ક્યારે વાંચ્યો તમે આ બધો? એક કિસ્સો બતાવો એવો, એક કિસ્સો. લોકશાહીના વખાણ થવા જોઈએ, પણ એ ના ભૂલશો, લોકશાહી આ દેશ એટલે બન્યો છે એ રાજાઓએ રજવાડા આપ્યા છે, એટલે મારો ભારત બન્યું છે. અને ભારત બનાવવામાં તમારો નહીં, સરદાર પટેલની ભૂમિકા હતી અને એમને ક્યારે આ પ્રકારના શબ્દોનો ઉચ્ચાર નથી કર્યો. અને વાર્તાઓ કરો છો અને પાછા ત્યારે માફી માગો છો કે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે, મીડિયા ઉપર આવે છે, ત્યાં સુધી તમને માફી માગવાની ઈચ્છા તો ઠીક, વિચાર પણ નથી આવતો. એટલા માટે કે તમને એમ હશે કે તમે જબરજસ્ત કામ કરી લીધું. તમે કાયર કામ કર્યું છે, કાયર. હા, કમસે કમ માફી માગીને એને સલામ, એને સલામ. અમે એવા કાયર નથી કે કોઈ કાયર નેતા અનાપ શનાપ બોલે અને એને દિલ દિમાગમાં રાખીએ. એ માફી માગે ને તો મોટું દિલ રાખી મારો ગુજરાતી માફ કરે છે. ખેર, તમે જે માફી માગી છે ને એ પણ સંભળાવી દઉં.
વિસાવદર ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારા ભાષણથી કોઈ સમાજને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું. અમારો ધ્યેય કોઈ એવા પ્રકારનો નથી. ભારતીય જનતા પાર્ટી એ દરેક સમાજને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે. મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું.
ચૂંટણી આવતા જ મારા જુનાગઢની પવિત્ર ભૂમિના પાણીમાં શું થઈ ગયું મને ખબર નથી. આ જ વિસ્તારના ભૂપતભાઈ ભાયાણી, જી હા, એ જ ભૂપતભાઈ જેમને આપના ધારાસભ્ય બનાવ્યા હતા લોકોએ, 1.5 વર્ષમાં જ એમને થયું, વર્ષમાં જ કે ના, હું સાચી પાર્ટી ચૂકી ગયો છું, સાચી પાર્ટીમાં જઉં, રાજીનામું આપ્યું, સાચી પાર્ટી આપી અને વિસાવદરમાં પેટા ચૂંટણી નથી થઈ. પણ આજ ભૂપત ભાયાણીએ કેવા શબ્દોનો ઉચ્ચાર કર્યો ને એ જોઈ લો.
આપ સૌ સમજી શકો કે રાહુલ ગાંધી જેવા નપુંસક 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 વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય. સમજી શકીએ ને બધા? હે, તો આલિયા માલિયા જમાલિયા બધા એક કુંડીએ પાણી પીવે છે બધા. હું કામે કે બીજી કુંડીએ આપણો સિંહ છે.
ભૂપતભાઈ, કોના હાથમાં સત્તા સોંપવી, ન સોંપવી, કેવી રીતે સોંપવી, મતદારના હાથમાં છે. પણ જો તમારા નેતાઓના આવા જ શબ્દો હોય તો તમારા માટે આંગળી દબાવવા જતા અમને શરમ આવે છે, શરમ આવે છે, શરમ આવે છે. રાહુલ ગાંધીની હું ફેવર નથી કરતો, એ એમનો પક્ષ જાણે એમના વ્યક્તિત્વ વિશે. ભાજપના નેતાની પણ હું ફેવર ન કરી શકું, એમનો પક્ષ જાણે. પણ મહેરબાની કરીને તમારી આ ઝેરીલી જુબાન ઉપરથી જાહેરમાં શબ્દ ના બોલશો, જાહેરમાં શબ્દ ના બોલશો, જાહેરમાં ના બોલશો. અને પછી પાછા ફરી જશો હું જાણું છું અને સંભળાવવાનો પણ છું. ખેર, હેમાંગભાઈ રાવલ કોંગ્રેસના પ્રવક્તા છે, રાજેશભાઈ ઠાકર રાજકીય વિશ્લેષક મારી સાથે જોડાયા છે, ડૉક્ટર પરિમલભાઈ ત્રિવેદી કુલપતિ છે ગુજરાત યુનિવર્સિટીથી. પરિમલભાઈ થોડાક સમય માટે જોડાયા છે. પરિમલભાઈ, આપનાથી શરૂઆત કરું. આ બધા શબ્દો અને આ બધો ઇતિહાસ કઈ યુનિવર્સિટીની લાઇબ્રેરીમાં લખેલો છે? ત્યાં ભૂપતભાઈ લઈ આવ્યા અને પેલા ભાઈ બી કિરીટભાઈ પણ લઈ આવ્યા. ક્યાં લખેલું છે ખરું? કે પછી રાજકીય પક્ષોમાં જોડાયા બાદ એમના દિલ દિમાગમાં આવા શબ્દોનું સંશોધન કરી અને ચૂંટણી માટે સાચવી રાખે છે અને પછી માઇક મળતા બોલવાનું ચાલુ કરે છે, બકવાસ કરવાનું ચાલુ કરે છે.
રોનકભાઈ, એબીપીના દર્શકોને, આપને પેનલના સભ્યોને મારા નમસ્તે. આ જે વિષય છે ખૂબ ગંભીર છે અને કોઈ પણ પાર્ટીના નેતા હોય, મારા શબ્દો હું જે બોલું છું એની ઉપર જરા ધ્યાન આકર્ષિત કરજો. કોઈ પણ પાર્ટીના નેતા હોય એ જ્યારે પાર્ટીમાં કોઈ સેન્ટિમેન્ટલ વેલ્યુને ધ્યાનમાં રાખ્યા વગર, જેને કહેવાય જેમ જીભ લપસતી હોય એમ અમુક વાક્યો બોલી જતા હોય છે અને જેનાથી ઘણા લોકોને ક્ષતિ પહોંચતી હોય છે એમની લાગણીને.
એ ભારતીય જનતા પાર્ટીના નેતા હોય કે અન્ય કોઈ પાર્ટીના નેતા હોય, હું માનું છું કે આ તદ્દન ખેદજનક છે અને ભારતીય જનતા પાર્ટીએ ઓપન પ્લેટફોર્મ પર એની ટીકા પણ કરી છે અને માનનીય મોદી સાહેબે તો કેટલાક લોકોની એ ટિકિટ બી કાપી છે, જે તમારા ધ્યાનમાં હશે કે જેના વર્તન એવા છે એવા ઘણાની ટિકિટ બી કાપી છે. તો આ એક વાત છે. પણ એ પછી સુરજેવાલાજી હોય જેને હેમા માલિનીજી માટે એવા બેહુદા સ્ટેટમેન્ટ કર્યા હોય, કે સુપ્રિયા શ્રીનેત હોય જેને કંગના રણૌત માટે કર્યા હોય, કે ભૂતકાળમાં સિદ્ધારમૈયાજી હોય, એ કે પછી એવા બીજા અનેક નેતા કોંગ્રેસના તમે જોયું હશે, કે પછી ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા કંઈ સ્ટેટમેન્ટ કર્યું હશે. મને લાગે છે આ પ્રકારના સ્ટેટમેન્ટથી કોઈ ચૂંટણીમાં એવો ફાયદો થતો નથી અને તેમ છતાં હું માનું છું કે આ વસ્તુ ખૂબ જ ખોટી છે અને કોંગ્રેસને આનો વિરોધ કરવાનો કે કોંગ્રેસને આનો લાભ લેવાનો કોઈ અધિકાર એટલા માટે નથી કે કોંગ્રેસે આવા અનેક મુદ્દા ઉપર જેને કહેવાય હેટ સ્પીચ આપી છે. અને હમણાં જ માનનીય રાહુલજી બોલ્યા, શક્તિનો વિરોધ કર્યો. હવે શક્તિ તો આપણા ત્યાં નારી શક્તિનું સ્વરૂપ છે અને ભારતીય જનતા પાર્ટીની નેતૃત્વમાં એનડીએ સરકારે તો હમણાં નારી શક્તિ વંદન બિલ પણ પસાર કર્યું છે. એક જમાનામાં અધીરંજનજીએ પણ તમે જોયું હશે કે રાષ્ટ્રપતિ અને ઉપર ડેરોગેટરી એક સ્ટેટમેન્ટ કર્યું ને જેની બહુ ટીકા થઈ. તો આ બંને પક્ષે ક્યાંક ને ક્યાંક મોટા નેતાઓ પણ બોલી જતા હોય છે અને સામાન્ય કાર્યકર્તા પણ બોલી જતા હોય છે.
પણ નહીં, પણ ત્રિવેદી સાહેબ, નહીં ત્રિવેદી સાહેબ, આ નારી શક્તિ વંદના બિલ મંજૂર થયું તો આ ભાજપના જિલ્લા પ્રમુખને ખબર નથી કે મહારાણીઓ માટે શું બોલાય શું ના બોલાય અને પક્ષની લાઈન છે શું એ નથી ખબર પડતી? અને આ જીભ લપસેલી નથી, જીભ લપસેલી નથી, મીડિયામાં આવ્યા પછી માફી માગીશ.
બધી વાત રોનકભાઈ, તમારી વાત હું તમારો પક્ષ તમે મૂકીશ, તમારી વાત સાચી હશે, પણ એમને જે વાત કરી એ હું વ્યક્તિગત કહું છું. અને પાર્ટી પણ તમે જોયું હશે ઘણા પ્લેટફોર્મ ઉપર જે બી નેતા હોય, પછી એ દિગ્ગજ નેતા હોય, ખુદ રૂપાલાજીએ માફી માગેલી છે. તો જે બી નેતાઓની આવી ભૂલ થઈ છે તો એ ભૂલની એમને જ્યારે પ્રતીતિ થઈ છે તો એમણે માફી માગી છે, પણ એ ભૂલ હું એવું માનું છું કે આ ખોટી છે, આદત સુધારવી જોઈએ. કોઈ પણ પાર્ટીના નેતા હોય એને આમાંથી બહાર આવવું જોઈએ. આફ્ટર ઓલ જે ચૂંટણી છે એમાં એક વાત સાચી છે કે બંને પક્ષના નેતાઓમાં આજે મોદીજી માટે તો શું નથી બોલાયું, મોતકા સોદાગરથી માંડીને ચાયવાલાથી માંડીને ઇમરાન મસૂદે જે સ્ટેટમેન્ટ કરેલા, પણ પ્રજા એનો જવાબ આપે છે.
જી. જી.
એટલે હું માનું છું કે આ બધી બાબતોને ચૂંટણીનો એક મુદ્દો ના બનાવવો જોઈએ અને આને ચૂંટણીમાં લાવવી પણ ના જોઈએ.
જી.
આમાં તંદુરસ્ત હરીફાઈ એ જ છે કે તમે તમારા વિકાસની વાતો મૂકો અને તમારી વાતો મૂકો.
જી. જી.
મને લાગે છે એ જ તંદુરસ્ત વાતો હોવી જોઈએ.
જી. ડૉક્ટર સાહેબ, આપ જોડે આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, ભૂપત ભાયાણીને ફરી એકવાર સાંભળી લઈએ, કારણ કે એમનું રિએક્શન પણ મેં લીધું છે. એમને શું આજે બકવાસ કર્યો છે એનું.
આપ સૌ સમજી શકો કે રાહુલ ગાંધી જેવા નપુંસક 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 વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય. સમજી શકીએ ને બધા? હે તો આલિયા માલિયા જમાલિયા બધા એક કુંડીએ પાણી પીવે છે.
બધા હું કામે કે બીજી કુંડી આપણો સિંહ છે.
અમારી ફરજ છે તંદુરસ્ત રિપોર્ટિંગ થવું જોઈએ અને જે પણ વ્યક્તિ બોલ્યો એનો જવાબ પણ લેવો જોઈએ. એટલે જ આજ ભૂપતભાઈ ભાયાણી સાથે અમારા જૂનાગઢના રિપોર્ટરે વાત કરી છે, એ જાણી લઈએ, જોઈ લઈએ.
પ્રકારનો શબ્દ યોગ્ય હતો? અફસોસ છે ખરો?
આમ તો વ્યક્તિગત રાહુલ ગાંધી સાથે અમારે કોઈ દુશ્મની ન હોઈ શકે. જે વાત હતી એ માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી વાત હતી અને આપણા માનનીય વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન, વિશ્વ નેતા ભાઈ શ્રી નરેન્દ્રભાઈની સરખામણી અન્ય કોઈ નેતા સાથે ન થઈ શકે, એમના વ્યક્તિત્વની સરખામણી અન્ય કોઈ વ્યક્તિત્વ સાથે ન થઈ શકે એવા અર્થમાં વાત હતી. મેં રાહુલ ગાંધી વિશે વાત નથી કરી, એમના વ્યક્તિત્વ વિશે વાત કરી હતી. પરંતુ જે રીતે મીડિયામાં મુદ્દો ડાયવર્ટ કરીને બતાવવામાં આવે છે એ બિલકુલ વ્યાજબી નથી. મારો કહેવાનો આશય માત્ર ને માત્ર દેશનું સુકાન નરેન્દ્રભાઈ જેવા સક્ષમ, સબળ અને ખુમારીવાળા વ્યક્તિત્વના હાથોમાં દેશનું સુકાન સોંપવું જોઈએ. બસ મારો ઉદ્દેશ માત્ર ને માત્ર આટલો જ હતો.
આ હાલ ચૂંટણીનો માહોલ હાલે છે, લોકસભાની ચારે બાજુ સભા સરઘસ વગેરે વગેરે થતું હોય, લાગે છે નેતાઓએ વાણી વિલાસ જે કરતા હોય તેના પર થોડુંક સંયમિત રીતે પોતાની વાત રજૂ કરવી જોઈએ?
100% મારું એવું માનવું છે કે થોડો સંયમ રાખવો જોઈએ અને થોડું ઘણું વાણી ઉપર પણ કાબુ રાખવો જોઈએ. મારા બોલવાથી પણ જો કોઈની વ્યક્તિગત લાગણી દુભાણી હોય તો હું પણ દિલગીરી વ્યક્ત કરું છું. મારો આશય તો માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી વાત હતી.
ખેર, હેમાંગભાઈ રાવલ અને રાજેશભાઈ ઠાકર જોડાય છે. હેમાંગભાઈ, આ બધી ટ્રેનિંગ કાર્યાલયોમાં પક્ષના અપાય કે આ બધા મંચ ઉપર જાય અને અમે પબ્લિક જોવો એટલે ખુશાલ થઈ જાય, બેફામ થઈ જાય, હકીકત છે શું?
રોનકભાઈ, અમને તો એવી ટ્રેનિંગ મળેલી છે કે ગાંધીજીને જ્યારે અમારા કોંગ્રેસના ગાંધીજી હતા, એમને જ્યારે ગોળી મારી ત્યારે ગાંધીજીએ હે રામ કીધું હતું. એટલે મને લાગે છે કે એમને હત્યારાને પણ ત્યાં ત્યાં માફ કરી દીધા હશે. અમને એવી ટ્રેનિંગ મળેલી છે કે અમારા રાજીવ ગાંધી જે દેશના વડાપ્રધાન હતા અને એને શહીદ કહેવાય કારણ કે એમને બૂટથી ઓળખાયા, અને એમને જ્યારે મારી નાખવામાં આવ્યા, એ મારી નાખ્યા પછી એમના હત્યારાઓને અમારા સોનિયા ગાંધીજીએ માફ કરી દીધા. અમને આ ટ્રેનિંગ આપવામાં આવેલી છે. અને આજે પણ આ ભાઈ ભૂપતભાઈ ભાયાણી હજી પણ તમારી ચેનલના માધ્યમથી એમ કહે છે કે મીડિયા આને ડાયવર્ટ કરી રહ્યું છે. શું આને મીડિયા ડાયવર્ટ કરી રહ્યું છે? અમને ટ્રેનિંગ માફ કરવાની આપવામાં આવેલી છે, પરંતુ અત્યારનો જે આ જમાનો છે એની અંદર સામે આ વ્યક્તિઓ જે પ્રકારે બોલી રહ્યા છે એમને પ્રજાએ પણ જવાબ આપવાની જરૂર છે. પણ અહીંયા મને આનંદની વાત એ છે કે જ્યારે ભૂપતભાઈ પ્રજાને પ્રશ્ન પૂછતા હતા એમના જ સભાની અંદર, ત્યારે કોઈએ એમને સમર્થન નથી આપ્યું, પિન ડ્રોપ સાયલેન્ટ હતી. આ મને એવું લાગે છે કે દેશની લોકશાહી હજી પણ બચેલી છે. સામે બેઠેલા વ્યક્તિઓની અંદર પણ હજી એક પ્રકારનું એક એક સન્માન અને એક માન અપમાનની વસ્તુ લોકો જોઈ રહ્યા છે. અને રોનકભાઈ, આ વાત અહીંથી અટકતી નથી. ભૂતકાળની અંદર આ કેમ આવું થાય છે? મને તો એ પ્રશ્ન થાય છે કે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પછી આ બધા જ કેમ આ પ્રમાણે બોલવા માંડે છે? પેલા રાબડિયાભાઈ પણ આવ્યા હતા અને એ પણ હર્ષદભાઈ પણ આવ્યા અને ભાજપમાં જ આવ્યા પછી આમ બોલે છે. કોઈ તાકાની અંદર એવી વ્યવસ્થા છે કે તાકો જેમ કાપતા જાય એમ આ પ્રકારની વ્યવસ્થા થાય?
જી હેમાંગભાઈ,
પરિમલભાઈ તો બોલીને જતા રહ્યા એમનું, પરંતુ મારે
જી હેમાંગભાઈ સાંભળો, બધી બાજુ આવું જ છે. તમારા ત્યાં પણ નેતાઓ, તમે વાત કરો છો ને બાપુવાળી, તમારા ત્યાં નેતા પણ આ જ પ્રકારે બોલે છે. પ્રતાપભાઈ દુધાત શું બોલે છે ને એ સંભળાવી દઉં.
અમરેલીથી આવેલો અમારો યુવાન એ સમયના અભિમન્યુની જેમ નવ કોઠા વીંધી અને રૂપાલાને વીંધી અને પરત પાછો આવશે, એમાં કોઈ શંકા નથી. નારી શક્તિનું અપમાન છે. આખા સૃષ્ટિની નારી શક્તિનું જયારે અપમાન કર્યું ત્યારે રાજકોટના લોકોને વિનંતી કરવા આવ્યો છે, અઢારે વર્ણ સાથે મળી આ રૂપાલાને ભરી પીશે અને ધૃતરાષ્ટ્ર પ્રેમ દિલ્હી વાળાને જે દેખાઈ રહ્યો છે, આ દુશાસન રૂપી રૂપાલાને જાકારો આપશે, એમાં કોઈ શંકા નથી.
સામેના ઉમેદવારની કોઈ વાત કરવી નથી. સોશિયલ મીડિયામાં તમે જોયું છે, મુખ્યમંત્રી કહી ગયા હતા કે ઉમેદવારની પાસે કઈ બોલાવતા નહીં, આપણો પોપટ શું કરે એનું નક્કી નથી. અને પોપટ હકીકતમાં ભાંગ.
હેમાંગભાઈ, એક નેતા માટે દુશાસન શબ્દ વાપરવો, એક ઉમેદવાર માટે પોપટ શબ્દ વાપરવો, તો આપણે તો ગાંધીના મૂલ્યોની હત્યા છે ને, આપણે તો એ જ છે ને.
જુઓ રોનકભાઈ, જે પ્રમાણેનો આક્રોશ અત્યારે સમગ્ર સમાજમાં છે એ સમાજનું અહીંયા એ પ્રતિબિંબ આપી રહ્યા છે અને કોઈ બિનસંસદીય શબ્દ નથી વાપરેલો. આપની ચેનલના માધ્યમથી આપે ઘણી વખત વિભીષણ, મેં જયચંદ આવા બધા જૂના શબ્દો વાપરેલા છે. અહીંયા વાત છે નપુંસક શબ્દની, એનેથી પણ આપણે જૂની વાત કરીએ કે આપણે કોણે કીધું હતું 50 કરોડની ગર્લફ્રેન્ડ, મહિલાનું અપમાન કોણે કર્યું હતું? સંસદની અંદર મારે નામ નથી આપવું, સંસદની અંદર પ્રજા બધું જાણે છે. સંસદની અંદર કોણ એવું બોલ્યું હતું રોનકભાઈ કે સુપણખા કોણ છે? એવી વાત આપણે નથી કરવી. પુષ્કરજી ધામી જે હતા, પુષ્કરજી ધામી જે ભારતીય જનતા પાર્ટીના એ મુખ્યમંત્રી હતા, એમણે એમની પ્લેનમાં બેઠેલી બાજુવાળી એક છોકરી હતી, એણે ફાટેલું જીન્સ પહેર્યું હતું, તો એમણે નીચે ઉતરીને પત્રકારોને કીધું કે મારી જોડે એક ફાટેલું જીન્સ પહેરેલી બેન હતી, એ એના બાળકોને કેવા સંસ્કાર આપે છે. મારી દીકરી, તમારી દીકરી, આપણા દીકરાઓ ફાટેલું જીન્સ પહેરે એટલે આપણે સંસ્કાર ખરાબ આપીએ, આવા પ્રકારની પરિસ્થિતિ છે. પણ રોનકભાઈ, એ વાત અમે બિલકુલ કરીએ છીએ કે કોઈએ પણ નાની એવી વાત હોય તો પણ એને કરવું ના જોઈએ. કોઈ પણ પ્રકારનું આવા પ્રકારનું જે મેં કીધું, અમારી તો એ પાર્ટી છે કે જેને સોનિયાજીએ રાજીવ ગાંધીના હત્યારાને પણ માફ કરી દીધા.
જી
અમારી એ પાર્ટી છે.
જી
પરંતુ સામે આવા ભૂપતભાઈ જેવાને અમે ચેતવીએ પણ છે કે ભાઈ, તમે જે આ બોલી રહ્યા છો, તમે એક આંગળી સામે કરો છો, ચાર આંગળી તમારી સામે છે.
જી જી હેમાંગભાઈ,
એમણે પણ આજે મેં પોતે ટ્વીટ કરીને કીધું છે કે ભાઈ, તમારા ઉપર વ્યભિચારના આરોપો થયેલા છે, એ આરોપો જે થયેલા છે એનેથી તમને મને લાગે છે તમારા મગજને ભ્રમિત થઈ ગયું છે.
જી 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 હેમાંગભાઈ, જી
આવા જે કોઈ પણ નેતા બોલતા હોય, જે ખરાબ બોલતા હોય,
જી જી જી
અમારા ડૉક્ટર હેમાંગ વસાવડા જે છે એમણે ખુલ્લી ચેલેન્જ આપી છે કે ભાઈ એ એમએસ સર્જન છે, તમારા મગજનું ચેક કરશે.
જી
મને લાગે છે આ મગજનું ચેક કરાવવું પડશે.
જી જી જી
રોનકભાઈ, એક 30 સેકન્ડમાં મારી વાત પૂરી કરું છું. મને આનંદ થયો કે આજે ABP અસ્મિતાએ આ ડિબેટ રાખી, કારણ કે રામધની દિનકરની એક વાક્ય બોલીને હું મારી વાતને પૂરી કરું છું.
જી
સમર શેષ હે નહીં પાપ, કેવલ પાપ કા ભાગી વ્યાધ, જો તટસ્થ હે સમય ઉનકે ભી લીખેગા ઇતિહાસ અપરાધ. એટલે આપણે તટસ્થ નથી રહેવાનું. પ્રજાને પણ મારે કહેવું છે કે આવા બોલનારા લોકો કોઈ પણ પક્ષના હોય એને તમે જાકારો આપો.
જી જી હેમાંગભાઈ, બિલકુલ.
અને આજે જે ભૂપત ભાયાણીની સભાની અંદર સામે બેઠેલા લોકોએ જે પ્રમાણે સમર્થન ના આપ્યું, એ જ રીતે લોકશાહીને મજબૂત કરવા માટે આપણે સૌએ પ્રયત્ન કરવો પડશે.
જી હેમાંગભાઈ, સમયનો અભાવ છે. જી બિલકુલ. હેમાંગભાઈ, આપને એક વાત ગમી, કારણ કે સામે બેઠેલા ભાજપવાળા હતા અને મેં સમર્થન આપ્યું તો તમે એમને આવકાર્યું. પણ બીજી વાત, આપે જે વાત કરી ને કે ડૉક્ટર વસાવડા સાહેબનું જે પણ આપ ભાજપવાળા નિવેદન આપે તો એમનું એડ્રેસ લઈ ત્યાં ટ્રીટમેન્ટ કરાવી, પણ એમ વસાવડા સાહેબનું એડ્રેસ તમામ પક્ષના નેતાઓને આપજો. વધઘટ તમામને જરૂર છે સુધારની. ખેર, રાજેશભાઈ મારી સાથે જોડાયા છે. ઠાકર સાહેબ, આ સિઝન હોય છે આ પ્રકારે ઝેરીલું બોલવાની કે પછી એમની જબાન જ ખરેખર ઝેરીલું હોય છે?
રોનકભાઈ, આપણા કાર્યક્રમનું ટાઇટલ છે Hun To Bolish, પણ હું શું બોલીશ, કેવું બોલીશ અને કેટલા સ્તરનું બોલીશ એ દરેક વ્યક્તિએ, અત્યારે ચૂંટણીની કોડ ઓફ કન્ડક્ટ છે, પણ દરેક વ્યક્તિએ પોતાના ઉપર એક આચારસંહિતા લગાવવાની હોય. અને જ્યારે આવી પ્રકારની ચર્ચાઓ થતી હોય જાહેર જીવનમાં બેઠેલા લોકોમાંથી અને એક પાર્ટીના પ્લેટફોર્મથી, ત્યારે એ વ્યક્તિગત વિચાર નથી, એમની સાથે એ પ્લેટફોર્મ આપનારો પક્ષ પણ જોડાયેલો છે. એટલે ક્યાંક ને ક્યાંક એ વ્યક્તિ પોતાનું જે છે એ ચરિત્ર તો એની ભાષા દ્વારા વ્યક્ત કરતો હોય છે, એની સાથે સાથે એની પાર્ટીને પણ એના ચરિત્રની સાથે જોડતો હોય છે. એટલે જ્યારે હું એવું સમજુ છું કે વિચારોમાં ક્લેરિટી ના હોય, તમારા તર્કની અંદર જે છે એ તાકાત ના હોય, જ્યારે તમારા કામ જે છે એ તમે પ્રસ્તુત કરી શકો એ પરિસ્થિતિમાં ના હોય, ત્યારે આ પ્રકારનો વાણી વિલાસ કરવો પડે. આપણે ત્રાજવું લઈને તોલવા ના બેસી શકાય કે પક્ષમાંથી આવું બોલાયું છે કે વિપક્ષમાંથી આવું બોલાયું છે. કોઈ પણ સ્તરેથી આ વસ્તુ બોલાતી હોય, એ લોકતાંત્રિક મર્યાદાઓનું હનન કરે છે. અને જ્યારે તમે જાહેર જીવનમાં છો ત્યારે તમે જે બોલો છો એ બોલેલું તમારા માત્ર કાર્યકર્તાઓ નહીં, પ્રજા સુધી પણ પહોંચે છે. એટલે રાજનીતિક સંવાદને તમે કયા સ્તર ઉપર લઈ જવા માગો છો એની જવાબદારી પણ વ્યક્તિગત રીતે આ દરેક લોકોએ લેવી જોઈએ. અને પક્ષોએ આ પ્રકાર બોલનારા, આપણે એવું પણ જોયું છે રોનકભાઈ, કે આ પ્રકારની હેટ સ્પીચ આપનારા લોકો સ્ટાર પ્રચારકની યાદીમાં પહેલાં આવી જાય છે. એટલે કદાચ આ સ્પર્ધા પણ થતી હશે, તાળીઓ પડાવવાના ઉત્સાહમાં પણ આવું બધું બોલાઈ જતું હશે. પણ જ્યારે શબ્દ છે એક એવું બાણ છે કે તમારા મોઢામાંથી નીકળી જાય પછી એ પાછું ફરતું નથી. અને એટલા જ માટે જીભમાં આપણે કહીએ છીએ ને કે હાડકું નથી પણ જીભ હાડકાં ભગાઈ નાખે. એટલે આ રાજનૈતિક નુકસાન જે છે એ તમારી પાર્ટીને પણ થાય છે અને વ્યક્તિગત રીતે તમારી જે છબી છે એને પણ થતું હોય છે.
જી
એટલે કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, આપણે જોયો છે આ દેશની અંદર ઇન્દિરા ગાંધી અને અટલ બિહારી વાજપેયી વચ્ચેનો સંવાદ જોયો છે, આપણે સુષ્મા સ્વરાજનો સંવાદ પણ જોયો છે, આપણે પ્રમોદ મહાજનનો પણ સંવાદ જોયો છે. કઠોરમાં કઠોર આલોચના, કઠોરમાં કઠોર ટીકા તમે કેટલા મર્યાદિત શબ્દોની અંદર કરી શકો. આ એક સંવાદ છે, એક પ્રકારની કોમ્યુનિકેશન સ્કિલ છે. એટલે હું સમજુ છું કે દરેક પાર્ટીએ પોતાના કાર્યકર્તાઓને જેને માઇક આપતા હોય ખાસ કરીને એ લોકોને એક ટ્રેનિંગ, આ લોકો ટ્રેનિંગ કરતા હોય છે કાર્યકર્તાઓની, તો એ કાર્યકર્તા નિર્માણમાં શું બોલવું, કેવી રીતે બોલવું અને કેટલું બોલવું, આ વસ્તુ જે છે એ દરેક પાર્ટીએ પણ પોતાના કાર્યકર્તાઓને, પોતાના નેતાઓને શીખવાડવી પડશે.
જી
અને વારંવાર પુરુષોત્તમ રૂપાલાથી શરૂ થયા પછી 20 દિવસની અંદર આવી ઘટનાઓ ઘટતી જાય, એના કારણે જે નફરતનું વાતાવરણ પેદા થાય.
જી
તમે વ્યક્તિનો વિરોધ નથી, તમે વિચારનો વિરોધ કરી રહ્યા છો.
જી રાજેશ
ત્યારે વ્યક્તિઓની સામે બોલાયેલી વાત હોય, એ નરેન્દ્ર મોદી સામે બોલાવી હોય કે રાહુલ ગાંધીની સામે બોલાવી હોય, એ જે છે તમારો વ્યક્તિ વિશેનું જે ઝેર છે કે જે નફરત છે એ ક્યાંક ને ક્યાંક તમારી જીભ ઉપર આવતું હોય છે.
જી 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 રાજેશ,
અને વ્યક્તિઓને માપવાના એક્સરે નથી, પણ તમારી જે જીભ છે, તમારા જે શબ્દો છે, એ તમારા ચરિત્રનું દર્પણ છે.
બિલકુલ, જી
એટલે હું એવું સમજુ છું કે જાહેર જીવનમાં પડેલા લોકોએ આ મર્યાદાઓને જાળવવી જોઈએ.
જી જી, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, મારો સવાલ ચૂંટણી પંચને પણ છે, કારણ કે ચૂંટણી જાહેર થઈ એટલે આપણા ચૂંટણી કમિશનર સાહેબ કહેતા હતા હેટ સ્પીચને રોકીશું. દરેક સભામાં રેકોર્ડિંગ થાય છે, દરેક સભામાં જ્યાં હેટ સ્પીચ અપાય છે ત્યાં મીડિયા જાહેર કરે છે, પછી જ માફી મગાય છે. કદાચ નોટિસ અપાતી છે કે મને ખબર નથી. સવાલ એ છે કે રેકોર્ડિંગ થાય છે એ દિવસે રિપોર્ટ આવે, બોલ્યા તો રિપોર્ટ આવી જાય, તો કાર્યવાહી તુરંત કેમ નહીં? નક્કર કાર્યવાહી નથી થતી ને એટલે જ આવા નેતાઓ નફ્ફટ બન્યા છે, નફ્ફટ બન્યા છે. હું ગણેલા શબ્દો સાથે બોલું છું, હેટ સ્પીચ નથી મારી, આ દિલનો અવાજ છે. દિલનો અવાજ અને હેટ સ્પીચમાં ફરક છે, ફરક છે. અમારા દિલનો અવાજ સમજજો, નહીં તો મતદાતા ચૂંટણીના દિવસે તમને મતદાન વખતે ચોક્કસ સમજશે, ચોક્કસ સમજશે.